આજે લોકસભાની અઢારમી જ સામાન્ય ચૂંટણી છે, ત્યારે આજે આપણે આવ્યા છીએ મિર્જાપર બૂથ માથે. ત્યાં પણ સવારથી જ ખૂબ ગર્દી છે અને હીટવેવના આગાહીના કારણે લોકો સવારથી જ સ્વયંભૂ રીતે બહાર નીકળી અને મતદાન કરી રહ્યા છે. ત્યારે આજે ના યુવાનો, યંગસ્ટરો પણ મતદાન કરે છે અને એની સાથે સાથે વયોવૃદ્ધ પણ મતદાન માટે ખૂબ સક્રિય થયા છે. ત્યારે આજે એક એવા વડીલ જે ચાલી નથી શકતા, વ્હીલચેર પર પર મતદાન કરવા આવ્યા છે, ત્યારે એમના સંબંધી સાથે આપણે આજે વાત કરીએ.
હા, મારું નામ નાનજીભાઈ વિશ્રામ હિરાણી છે.
જી, આપનું નામ?
હું આ મારા બાપુજી થાય છે, એને વોટિંગ કરવાની બહુ હોંશ હતી, એટલે મને કે મને સવારના પહેલાં જ લઈ આ લઈ કે વોટિંગ કરવા, પછી તડકો તપી જાય છે, એટલે એને હોંશ એને પૂરી કરી મેં એને.
જી, કેટલા વર્ષના?
અત્યારે એને ચોવીસ ચોર્યાસી વર્ષ થયા છે.
જી, તો કેટલા વર્ષોથી મતદાન કરો છો?
મતદાન તો હવે પહેલેથી જ કરે છે રા.
બરાબર.
હા, અઢાર વર્ષથી ચાલુ જ છે ને એનું મતદાન તો એમ.
બરાબર. વાત કરીએ તો અત્યારે જે યુવાનોમાં છે મતદાન ને લઈને નિરસતા હોય છે, મતદાન એટલું કરતા નથી હોતા, ત્યારે એ વિશે આપ શું કહેશો? યુવાનોને શું કહેશો?
ના, મતદાન તો કરવું જ જોઈએ ને. મતદાન તો આપણું કિંમતી વોટિંગ છે, એટલે વોટિંગ તો કરવાનું જ છે એમ.
જી, આ ગરમીના કારણે લોકો બહાર ઓછા નીકળે છે, ત્યારે એ વિશે આપ શું કહેશો?
ના, ગરમીના કારણે એટલે જ સવારમાં આટલી ભીડ થાય છે ને એમ, કે જલ્દી સવારના પોરમાં જ કરી આવી, પછી ફ્રી થઈ જાય. અમારા બાપા પણ એમ જ કીધું કે મને પછી તડકો લાગશે, જલ્દી લઈ આલ, હું વોટિંગ તો મને કરવું જ છે એમ.
જી.
હા.
મારું નામ પંડ્યા મેહુલ કુમાર જીવરામભાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુખપર, પેટા આરોગ્ય કેન્દ્ર મિરજાપર. મારું જે ડિઝાઇનર છે જે એમપીએસડબલ્યુ. આજે અમે જે છે એ ઇલેક્શન બે હજાર ચોવીસમાં આપણે જે આજે લોકોને વધારે પડતી જે ગરમી છે, લૂ લાગવાના કારણે જે લોકોમાં બેચેની છે, તડકાના લીધે વધારે પડતી લૂ લાગવાના લીધે ચક્કર આવવા, બેચેન થઈ જવું, પડી જવું, તો એને અમે જે છે એ ઓઆરએસ વિશે સમજાવીએ છીએ કે શરીરની અંદર રિહાઇડ્રેશન ન થઈ જાય, તો એના માટે આ એક ઓઆરએસનું પેકેટ હોય છે કે જે લીટર પાણીની અંદર નાખી અને એમને પીવડાવીએ છીએ અને સતત પાણી પીતા રહેવા વિશે સમજાવીએ છીએ અને વધારે પડતું તડકામાં ન રહેવા વિશે સમજાવીએ છીએ. અમારે ખાસ તો હીટવેવ માટેનું હતું, પણ પ્રાઇમરી હેલ્થ ફર્સ્ટ એડ જેને કહેવાય ને કે કોઈને ભાંગતૂટ થાય તો પાટાપિંડી માટે જે નોર્મલ તાવ હોય કે ઝાડા ઉલટી હોય તો એના માટેની જે દવાઓ છે અને ખાસ લૂ માટે, હીટવેવ માટે, પાણી માટે ઓઆરએસનું અમે છે અહીંયા ફર્સ્ટ એડ કીટ રાખવામાં આવેલી છે. લોકોને અમે જે છે એ ખાસ અત્યારે જે અહીંયા આવતા હોય એમાંથી કહેતા હોય કે ભાઈ સવારના ભાગે વધારે આવવું, જેથી કરીને તડકાની અંદર લૂ ન લાગે. અને બીજું એ કે જે આપણે ઓઆરએસ છે એના વિશે સમજાવ્યું અને અલગ અલગ બૂથ ઉપર એના અલગ અલગ બેનર લગાવી અને લોકોને એના વિશે માહિતગાર કર્યા.
મારું નામ રાજેશ પિંડળિયા છે અને મિર્જાપરના જ રહેવાસી છું.
જી, વાત કરીએ તો સવારથી મતદાન થઈ રહ્યું છે, ત્યારે અત્યાર સુધી કેટલું મતદાન થયું હશે આશરે અને હીટવેવના કારણે લોકો કેટલા બહાર નીકળ્યા છે ઘરે?
ના, અત્યારે મતદાનની વાત કરીએ તો મતદાન સારું થઈ રહ્યું છે. લગભગ મને લાગે છે એવું તો વીસ પંદરથી વીસ ટકા જેવું થયું હશે. અને ગરમી છે એ પ્રમાણે અત્યારે માહોલ સારો છે, કારણ કે અત્યારે સવારનો પહોર છે અને જેમ જેમ થોડું બપોરનું તાપમાન વધશે એટલે થોડી પબ્લિક ઓછી આવશે, પણ અત્યારે માહોલ સારો છે.
જી, વાત કરીએ તો યુવાનોમાં હજી નીરસતા જ ઘણી જોવા મળે છે. અત્યારે પણ મતદાન મથકો ઉપર જોઈએ તો મોટી ઉંમરના લોકો છે, વૃદ્ધ લોકો છે, પણ યુવાનો બહુ ઓછા દેખાય છે. એનું શું કારણ?
એનું સાચે સાચું તમને કારણ આપું તો એનું કારણ છે સાક્ષરતા. કારણ કે યુવાનોમાં અત્યારે એવું છે કે ભાઈ, યુવાનોને એવું છે કે અત્યારે મત આપીને અમે કરશું શું, કારણ કે સરકાર યુવાનોને નિરાશ કરી આપ્યા છે. અને જે વૃદ્ધ લોકો છે એમને તો આજે મારાથી આ ચૂંટણીનો દિવસ છે એટલે વાત ન કરે, બાકી વૃદ્ધ લોકોને તો મતદાન એટલે મતદાન ને કાયમ એક રીતે ભણાવવામાં આવે છે એ રીતે મતદાન કરીને આવતા હોય છે. પણ યુવાનોમાં આ વખતે જરાક ઉત્સાહ ઓછો છે, એનું કારણ છે નિરાશા એમની. કારણ કે ભણ્યા પછી યુવાનોને નોકરી નથી મળતી અને ભણ્યા પછી પણ એ લોકોને જો મજૂરી જ કરવી પડતી હોય તો એનો બિચારાનું આજનું ભવિષ્ય એવું કહે છે કે ભાઈ આપણે મતદાન કરીને ફાયદો શું છે. પણ હું યુવાનોને ખરેખર અહીંયાથી આહવાન કરું છું કે ખરેખર આજનો દિવસ એટલે ચૂંટણીનો દિવસ તમારા માટે એક નિર્ણાયક દિવસ હોય છે. તે દિવસે તમારે જે પણ તમારો નિર્ણય હોય એ કરી અને મતદાન કરવું જોઈએ.
વાત કરીએ તો મતદાન એક લોકશાહીમાં એક અધિકાર છે, તો એની સાથે સાથે અમુક ફરજો પણ સાથે જોડાયેલી છે. ત્યારે યુવાનો મતદાન કરી અને પોતાની પવિત્ર ફરજ નિભાવે એના માટે શું અપીલ કરશો?
બસ હું એ જ કહું છું કે આજનો દિવસ જ યુવાનો માટે નિર્ણાયક દિવસ છે. એટલે જેમ બને એમ વધારેમાં વધારે યુવાનો ઉત્સાહી થઈ અને જે એમને ધાર્યું પરિણામ હોય એના માટે મતદાન અવશ્ય કરવું જોઈએ અને મતદાન એનો નિર્ણાયક દિવસ હોય છે.
એક એક મતની પણ કિંમત હોય છે. ત્યારે વાત કરીએ તો અમુક જણા એમ કહેતા કે ભાઈ અમે નહીં જઈએ તો શું ફરક પડશે, એવા લોકોને શું કહેશો?
ના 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 હું તો અપીલ કરું છું અહીંયાથી તમામે તમામ મારા યુવાન મિત્રોને કે ખરેખર આજનો દિવસ નિર્ણાયક દિવસ હોય છે. એક મતથી પણ હારજીત થઈ શકે છે. એટલે હું વિનંતી કરું છું કે ખરેખર મતદાન કરવું જોઈએ અને એક મત એ તમારો આખું ભવિષ્ય બદલી શકે છે, એટલે ખરેખર મતદાન તો કરવું જ જોઈએ.